એ પકોડી પકોડી પકોડી, એ મસાલેદાર ચટકેદાર બલ્લુની પકોડી.
એ ભાઈ, પેલા ભલાજી બોરે આપું છે.
ક્યાં ભલોજી?
અરે ગોમો નહીં.
હા, પેલા તબેલા વાળા.
ઓય.
હા, તે બેસી જાડો.
કેટલું ભાડું?
20 રૂપિયા.
અલ્યા 20 રૂપિયા તો હોતા હશે, એક ખેતરમાં છે.
કાકા, પણ હવે ગેસના ભાવ વધી ગયા અમારે.
5 રૂપિયા આલ્યો.
કાકા, હવે હેડતા થઈ જાય, 5 રૂપિયાના જમાના જ્યાં આવે.
ખરેખર આ તમે લૂંટવાના ધંધા કર્યા છે. મારા વર્ષે 5 રૂપિયા મેલી જાય, 20 20 રૂપિયા ખરાબી ડાયરેક્ટ.
હવે કાકા, 5 રૂપિયા તો કોઈ આવતું નહીં.
કોઈ નહીં, હેરતા જતા રહો.
હા, જતા રહો તો.
હરીબા.
ઓ ભાઉ.
હા, આવો. ચો ઉપડ્યા?
અલ્યા ભલાજી બોરે જ આવશે.
ઓહ તારી હરીબા, તમે તો ભલાજી ઘેર જો, પેલા બકાજી ઘેર જો, પણ અમારા ઘેર કોઈ દાડો નહીં આવતા હો.
અલ્યા ના ના, એવું કોઈ નહીં, ટાઈમ નહીં મળતો.
હા, જબર ટાઈમ નહીં મળતો.
અને સારું કર્યું તું કેમ ભેગો થઈ ગયો મન.
ચમ?
લેટ બાઇક લઈને હાજર મેલી જાય એટલા સુધી.
હરીબા, મેલવા તો આવું, પણ પહેલા મારા ઘેર આવવું પડે હો.
ચમ?
મારા ઘેર આવો તમે. ચમ?
અલ્યા ઘેર તો આવ્યો, તું ચિંતા ના કર, પણ હાલ ટાઈમ નહીં મારા ફાઈન.
ના તો હેડો, ચા પાણી કરો.
ચા હું પીતો નહીં.
અરે કોફી મેં લાવું. ચમ?
અરે એ બધા કોઈ કસલા કરવા નહીં મારે, અત્યારે મોડું થાય, પેલા ભલોજી વાટ જોઈને બેસી રહ્યા, બીજું કોઈ નહીં.
હવે વાર નહીં થાય. એ દૂધ ગરમ કરજે લે.
અલ્યા ના ના ભાવ, તને ના કીધું કોઈ નહીં.
લે
આ વાત ભાઈ, મારે તને ઠપકો આલવાનો છે.
મને હું ઠપકો?
ઓવે. તાર કાકો મને કહેતા હતા કે કોમ ધંધો કશું કરતો નહીં, નાખો દાય રખડે છે.
હા, એ તો પેલા રખડતો, હવે નહીં. હવે તો હું કરું ખબર તમને?
હા.
કોમે લાજી જો ને 20,000 મહિને કમાવું હું.
એવું છે એમ?
તો પછી.
હા બરોબર, તમે ત્યાં ધંધો કરો દિલથી.
હરીબા.
હા.
હવે કશું બોલો ને મારા ગળા નીચે કન તમને. હેડો પકોડી ખાવા.
લે તું નહીં મોની.
હા હેડો.
પૂરી થઈ ગઈ.
બલ્લુભાઈ, પકોડી બનાવો.
પકોડી?
હા.
અલ્યા ભાવ રવા દે.
હરીબા, મારા ગળાની શોખન આલી તમને, હું નહીં વાલો તમને.
લે હારું હેડ હવે.
તો પછી.
લે બલ્લુભાઈ, કેટલાની બનાવું?
50 ની.
પતા નહીં.
તમે તાર બનાવો.
હા.
ના ના, વધારે નહીં ખાવી.
ફોન તમે કેવું ચાલે બોલો?
મજા.
હલો, હા કેટલે રહ્યો યાર? હા ભાઈ, તઈ રસ્તા ઉપર જ હું ઊભો હું. હા જલ્દી આય તું. એ હા.
હલો, ચમ લે? એટલે એક તો તારા ખેલ નહીં મળતા. હા, તે કણ ઉપર હું આવું હેડ હમો. હા, એ જો ઊંઝા નહીં રસ્તા ઉપર હું આવું. હરીબા, તમે પકોડી ખો, હું ઘણી પૈસા લઈને આવું.
હા, અલે ના, એટલે મારે મોડું થાય છે.
હા, તરત આવું, ખાલી 5 મિનિટ થા.
એક કામ કર, તું મને બાઈક લઈને મેલી જાય પર જતો રહે.
ના, હું આવું તરત હો.
અલ્યા પણ
બલ્લુભાઈ, પકોડી બનાવજો હો.
સારું. વાપર્યું કાકા?
હા, થઈ.
50 રૂપિયા થઈ ગઈ. હોવે.
અલ્યા તારી આ પકોડી પચાને લઈએ ભાવ જતો રહ્યો. આપણો ભાઈ.
હા, હા,
હું શું કહું છું? પેલો ભાવ આવે ને તો એને એમ કહેજો કે હરીબા તો જ્યાં હો.
હોવે, સારું. ઓ કાકા, ઓય
શું કહો?
વાપર્યું?
હા,
એ તો કહી દે, પણ આ 50 રૂપિયા આલતા તો પકોડીના.
એ તો પેલો ભાવ આવીને છે.
ભાવ હોય છે?
ઓય.
અરે ભાવ એક નંબરની લુખવાડ છે.
હે,
એક નંબરની લુખવાડ છે. આ તો વાપરો મારી વાત, એ તમે હંગાત હતા ને એટલે હું કોઈ બોલ્યો નહીં, બાકી હું એને કદી બાકી હાલતો જ નહીં પકોડી.
અલ્યા ના ભાઈ ના, હવે તો 20,000 રૂપિયા મહિને કમાય છે, નોકરી કરે છે એ.
અરે મેં તમને કીધું જ ખરું, એક નંબરની લુખવાડ છે, પૈસા કાઢો 50 રૂપિયા, બીજું કોઈ નહીં. મારે નહીં વાપરવું કશું.
એટલે એ હાલ દે હે.
કાકા મેં કીધું જ ખરું, તો 50 રૂપિયા કાઢજો.
લ્યો,
આ પાણી પડી પીવું હોય તો.
હવે ના ઉતરે પાણી આ ગળા હેઠળ હેજી હેજી પસાની સોટી છે.
એ તો હવે તમારો પ્રશ્ન કે.
એ ભૂમતા કાકા,
શું છે?
ભૂમતા કાકા, રિક્ષા કરો કે?
હું લેવા પડી રિક્ષા કરવી છે.
ભૂમતા કાકા, હું નહીં હેડી ગયા તો થાચી રહ્યું છું.
કેવી વાત કરી લ્યો.
હે ભૂમતા કાકા, આ તમે આટલી ઉંમરે નહીં થાકતા એનું રહસ્ય શું છે?
હા, અહીંયા ભાઈ એનું રહસ્ય શું છે ખબર છે? એનું રહસ્ય એવું છે કે અમે રહ્યા ને બહારનો નાસ્તો નથી કરતા, એવું રહસ્ય છે. અને તમે થાકી રહેવાનું કારણ શું છે કે અઠવાડિયે ને અઠવાડિયે તમે આ ઘરના ગોટા ખો છો એટલે પછી થાકી જો કે અમારા ગોળ શાક રોટલો ખો, કદીએ થાકો છો મને કહેજો.
એવું?
હા,
પણ ભૂમતા કાકા, મારે તો બજારમાં ગાધા વગર નહીં ચાલતું, ટેવ પડી ગઈ છે.
અમારા ગોળ ઘરનું ખાવાનું ટેવ પાડો, બહારના નાસ્તા કરવાનું થોડી મેલવાનું, સમજ્યા?
હા, એ વાત સાચી ભૂમતા કાકા.
ખવાય જ નહીં ભલા મને વાત કરો છો.
ખરેખર તમારી તો હેમત. એ ભૂમતા કાકા,
હે
કીધું આ પકોડીની મેક જબરજસ્ત આવે છે, હેડો ખાઈ લી.
પકોડી?
ઓવે
અલ્યા ભાઈ પકોડી ખોય માય કાંગલી વેળા આપણે ના કરવાના હોય. હવે આટલોમાં આ પકોડી ખાતા હોય પુણ્ય થઈને હવે આ રેલા ઉતરી એના માય કાંગલી વેળાના કોમથી વાત કરો, આપણે કોમ નહીં
નહીં ખાવી?
ના રે.
ફરતો તાણ આવજો હેડો.
હા હેડો હું જઉં તાને. મારી બધું પકોડીની મેક તો મારી બધી જબ્બર આવે છે, પણ હવે ખાવી છે રીત. હા મફુજી જતા રહ્યા છે, હવે પકોડી ખાવાનો મેળ પડી જાય, ગમે તે થાય પકોડી તો ખાવી જ છે આજ.
એ પકોડી પકોડી પકોડી, એ ગરમા ગરમ બલ્લુની પકોડી.
ભાઈ ખરેખર તારી પકોડીની મેક કેવી આવે છે યાર.
આપણી પકોડી છે ને, એક વાર જે ખાય ને એ બીજી વખત આવે.
હે વાત સાચી છે હો ભાઈ. એ હોમાં રોડે મારી બધી મેક આવે છે. લ્યો બનાવો બનાવો જલ્દી.
તમે એક વાર ખાઓ ને ખાલી, તો બીજી વખત બલ્લુની પકોડી ખાવા આવશો જ.
હવે ના ના આજુ આજુ આ મેકથી આવે છે, બીજી વખત કેમ નહીં આવું?
કેટલાની બનાવું બોલો?
આ તો બનાવીને તું તાર.
એવું છે એમ? ખાજો હો. સન.
વાહ રે કુદરત વાહ.
વાહ તારો કરિશ્મો વાહ. વાહ રે વાહ, શું માણસો પડ્યા છે. હા ભૂમતા કાકા,
એ ભાઈ જો હું તને કહું, તારે પકોડી વેચવું હોય ને તો આટલામાં નહીં ઉભું રહેવાય.
હા બોલો. કેમ કા હાલ તો વખોણ કરતા તમારા?
ના યાર, આ શું છે કે પકોડીની મેક યાર લઈને પછી અમારે પછી હું અમને આવવું પડે છે, એટલે હું ઠપકો હાલવા આવ્યો છું. હવે પકોડી હવે લારી લઈને વાય ના પડે છું.
ઓ કાકા, એ કાકા વાપરો મારી વાત. ઓ ત્રણ પકોડી ઉભો ઉભો ખાઈ ગયા છો અને હવે એમ કહો છો કે નહીં હારી પકોડી?
એ my કાંગલી, આ હવે કોણીઓ નહીં પલાળતી, રેલડા નહીં ઉતારતા. હે હે ભૂમતા કાકા, આવી ચાલ ચમ રમ્યા તમે? હું બજારમાં તમને કહેતો હતો ભૂમતા કાકા ગોટા ખાઈ લ્યો, ગોટા ખાઈ લ્યો, તમે ગોટાય ના ખાવા દીધા, ગાધાય નહીં કે રિક્ષાય ના કરવા દીધી. અને પકોડીનું મેં તમને વાય કીધું હતું ભૂમતા કાકા હેડો પકોડીની મેં ખારી આવે તો આપણે ખાઈ લ્યો, તો તમે કહો છો કે ના આવું હું બજારની વસ્તુ નહીં ખાતો.
આજે શું આજે શું છે? અહીંયા ગોયડા પકોડી ખોય માય કાંગલી, આપણે નહીં.
ભૂમતા કાકા માય કાંગલી તમે છો.
બીજા નહીં.
કેમ આજે ચોકન ગાડી છે?
આ શું છે? હા
તો ગાડી છે?
વાપરો કાકા, આયા ને એટલે હું કહેવા માંડ્યા કે ખરેખર તારી પકોડીને એટલી મેક આવે છે ને કે તઈને તો ઠોકારી ગયા.
હા હા,
અલ્યા બાકી તારા 10 રૂપિયા વધારે લેવા હોય તો આવી જાય. હું આ તો યાર ખાવી છે એટલે એમ કરી જાય.
ચમ શું છે? એટલે લુખવાડ તો નહીં?
હે ઓય ઓય,
લુખવાડ તો નહીં? એવું છે એમ? હા, એ તો તમારી ઈચ્છા, પણ આ જે ગાંધીના પૈસા આલી તો હેડતા થઈ ગયો.
ના એમ નહીં મળે. કેટલાની બનાવરાઈ હોય એની?
કોઈ ને કોઈ નક્કી કે જેટલી બનાય બનાય જ કરી.
100 રૂપિયાની બનાવો. હવે એને 50 રૂપિયાની ખવડાવવી જ પડશે.
100 રૂપિયાની?
હા, 100 રૂપિયાની.
હવે અમે શું લેવા ખવડાવીએ?
ચમ ના ખવડાવો?
ના રે ભાઈ,
ઘૂમતા આકા ખાવી કો તો ખવડાવી. બજારમાં મેં તમને કીધું કે ગોટા ખાઈ લો, તમે ના ખાધા હોય પકોડી તમે ખો છો, મને ખવડાવો.
અમે શું લેવા ખવડાવીએ?
નહીં ખવડાવી?
ના
આવો હવે રાવણા, આરી રિયલ ઘટના આખી રાવણા વચ્ચો વચ કહું
કેમ એ ના બાપુજી, આ મારી આબરૂનું શું થાય ભાઈ? આ હું આ પોલ ગામમાં આગેવાનું કરું છું, આનું શું થાય?
તો પછી પોસ ગોમનો આગેવાન આવી રીતના હંતે હંતે પકોડી ડાબડી જેવું મોઢું કરીને ના ખાય.
આજુ ભાઈ ખવડાવી જાય તો ખવડાવી.
બનાવું
હોય
લ્યો, તાર ખાવાની રાખો.
હૃદયથી હસીને ખવડાવો, નકર પાચન નહીં થાય. હા એ
કોની છે?
ઓ લ્યો એમો
હે ભમતા આગા, આ તમે કહો છો કે હું બજારનું કદી ખાતો નહીં, તાણ હને જ છો બધું આ પોણીની બધી ખબર તો પડે છે.
હા બાપુજી, આમાં શું છે કે મારી પેટી મેકા જેવી આવતી હતી આ પકોડી, આ ભાઈ એવી બનાવે છે ને.
કહું તો શું, બલ્લુની પકોડી એટલે એક નંબર.
એ તો મને હોય જ ખબર પડી ગઈ હતી કે અરે પીણી જઈને પાછા આવશે, ધોપામ જઈને પાછા આવશે, તેમાં હું એ પાછો જ આવ્યો. ઓ તારી ખરેખર કાકા તમે તો 52 ને 52 પત્તાની બાજી રમી ગયા હો. જોકર નતો ભાડ્યો તમે કે માં જોકર આવે?
જોકર ઉભો ઉભો ખાય છે, બોલ બોલ કરે.
આમ આમ તાકો 52 પત્તામાં જે દાડે જોકર ખડા ને દાડે તમારે ઝઘડો ફીટ આ થઈ ગયો.
હા
લ્યો કાકા, થઈ ગયું હો. વાપર્યો, થઈ ગયું. લાવો 100 રૂપિયા.
અને હું શું કહું છું કે હવે આવો નહીં તો પાછા ફરી વાર આવજો.
પહેલા અમે આવશે ને કાકો ભત્રીજો બે જણા રાગી પડીને આવશે.
અરે એ કાકા ભત્રીજો ચોકન છે.
અને તો તમે કોઈ મારે ભા બીજા થો છો? કાકો તો છો કે?
એવું છે એમ?
ઓવે.
તો એને દગો કર્યો તમારા અંગત.
દગો.
એવું હતું એમ?
તાણે.
તો યાર તમે ભલા જ નહીં, હું વળી બીજું સમજો તો યાર.
ના ના.
હારું હેડ ભત્રીજા, હું જઉં.
હા.
એ પકોડી પકોડી પકોડી, એ ડોહા ખાય ડોસ્યો ખાય પકોડી.
અહીંયા મારા ભત્રીજાને ખવડાવજો.
ડાબડી મુઠો.
એ કાકા, 11 વાગ્યાના હેડ્યા તો ભૂખ લાગી છે.
હું છે લ્યા? તે ભૂખ લાગી તો ભૂંચકે.
અરે પેલી ચોકડી પર પકોડી મને ખવડાવજો, હેડજો.
અરે તને પકોડી ખવડાવું હું?
તો બીજા કોણ હંગાત છે તને?
હવે હેડ હેડ, તને ખવડાવાય?
ચમ?
ખોટા કજ્જા કરવા ઘેર મારે.
મેં શું કજ્જા કરાયા?
હવે તને પેલા દાડ નાસ્તો કરાવે અમે ચાર રસ્તા, તે તું ઘેર આવીને તાર કાચી આગળ બધું કહી દીધું કે અમે હાર્યું હાર્યું ખાધું તું ને આમ ખાધું તું. પછી ચો વફળવા ઉભું રહેવું છે? એક કલાક લડ્યા તઈ બે ત્રણ.
લે કાકા, એવું નતું. માર કાચીએ પૂછ્યું કે તમારો રોટલો બનાવો, એટલે મુકતું ના કાચી, હું ચાર રસ્તે નાસ્તો કરીને આવ્યો છું.
અલ્યા પણ રોટલો બનાવવા દેવો તો કૂતરો ખોત વાત કરું છી.
હવે કોઈ નહીં, બાજરી ઘઉં મફતમાં આવતું તે તમને હું એવી રીત.
તો બધુંય થાય ભલા આદમી, ખોટા કજ્જા કરાય કરાય ભાઈ ધરાતો જ નહીં.
કાકા, ગમે તે કરી મને પકોડી ખવડાવો ને જિંદગીમાં તમારા હંગાત નહીં આવવા કીધું તમને.
જો અભળ, હું તને પકોડી ખવડાવું તો પછી ઘેરમાં ડફોડા થાય છે કે હે કે તમે બે જણા કાકો ભત્રીજો ખાઈ ખાઈને આવો છો તો અમારો લેતા આવતા હોય તો એ વખત મારું જવાબ આલવાનો.
હા તો પણ મારે કાચી હારું લઈ રહી છે ને 20 રૂપિયાની પાર્સલ કરાવીને.
હવે તો પછી તું શું ખાય?
કેમ
મારા જોડે 20 રૂપિયા પડ્યા છે
20 રૂપિયા છે?
તાણી.
હસી દો કે
ના લે ભાઈ, હમણાં મેળતા નહીં આવતા હોય.
હારું હડો, મારે કાચી હારું લેવી છે.
હોય
હા, તમે તાર મને જે 20ની ખબર હોય ને એના પૈસા આલી દેજો, મારે કાચી હારું મળી રહે. હાડો,
અને પછી એ વે કાઢે નહીં ને.
કશું નહીં કાઢું, આગળ તમને કહું હાડો, બધી આઈડિયા છે.
હા લ્યો હાડો.
એ પકોડી પકોડી પકોડી, એ બલ્લુની ગરમા ગરમ પકોડી.
લા ભાઈ 20ની કરજે.
વેની
ઓય
લ્યો તાણે.
સારી બનાવજે હો ભાઈ.
અરે કાકા, બલ્લુની પકોડી જે એક વાર ખાય ને એ બીજી વખત વખત આવે જ.
હા એ તો ટાઈમ મળશે તો આવશે, પણ હાલ તો ભર.
લે વેની થઈ ગઈ. બોલો,
એને પાર્સલ કરી દો મારે કાચી હારું.
વેની પાર્સલ તમારે કાચી હારું.
ઓવે
લ્યો.
હું થયું કાકા હો?
હા જા તું તાર. હાય, જોરદાર બનાવી દી હો ભાઈ, એક નંબર પકોડી હતી.
એક નંબર હતી ને. મેં તમને નતું કીધું કે બલ્લુની પકોડી જે એક વખત ખાય છે ને એ બીજી વખત આવે જ છે.
જરૂર ટાઈમ લઈને આપવું પડશે.
હાલ નહીં બનાવી?
ના ના ભાઈ, હવે ધરાઈ રહ્યો.
હાર તો 40 રૂપિયા લાવો તમે.
એના 40 રૂપિયા ભાઈ.
અરે 40 યાર, વેની તમે ગાધી ને વેની પેલો એને ભાઈને કાચી ઓલે લઈ ગયો.
અલ્યા ભાઈ, એ એની કાચી ઓલે લઈ ગયો, થોડી મારી કાચી ઓલે લઈ ગયો હશે.
ચમ તમે બે એક નતા?
તાણી અલ્યા ભાઈ એક હતા, એને મારે વીની ખવડાવવા નથી, મેં ખવડાવી દીધી. પછી એ હોવાની લઈ જાય તો મારે થોડું લેવા દેવા હોય.
લાવજો એટલે 20 રૂપિયા લાવજો.
તાણી ભલા આદમી ધ્યાન રાખીને ધંધો કરો.
કાચી
શું થયું કાકા હો? હા જા તું તાર.
અલ્યા તારી પેલો ભાઈ તો મારો છે ડોહાન કાકો કઈને બોલાયો હતો, તો કાચી તાર ડોહાની વહુ જ છે ને, તો તો મારા છે હતા તો કાકો ભત્રીજો. ઓ તારે ડોહો છેતરી ગયો મારો ઓળખ્યો.
હા, મારું પોંથો પાટણ. હા.